સચિન જીઆઈડીસી પોલીસને મળેલી બાતમીના આધારે ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડ્યા હતા. આરોપીઓના કબજામાંથી પોલીસે લેપટોપ કબજે કર્યું છે. સચિન જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ ઇન્સ્પેક્ટર જે આર ચૌધરી નાઓની માર્ગદર્શન હેઠળ તથા સર્વેલન્સ સ્ટાફના ઇન્ચાર્જ પીએસઆઈ વીબી પટેલ નાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ હાજાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અલ્કેશભાઈ ચેલાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ પ્રવીણભાઈ નાઓને સીસીટીવી સર્વેલન્સના આધારે ફૂટેજ મેળવી હ્યુમન સોર્સિસથી બાતમી મેળવી ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને પાલીગામ ત્રણ રસ્તા પાસેથી પકડી પાડી તેમની પાસેથી ઘરફોડ ચોરીનો મુદ્દામાલ કબજે કર્યો છે. પૂછપરછ કરતા આરોપીઓએ પોતાના નામ સલીમ ખાન શાહ, મોહમ્મદ ખાન તથા સલમાન બેચન ખાન હોવાનું જણાવ્યું હતું.
અ, એક અ, સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક અનડિટેક્ટ હાઉસ બ્રેકિંગનો ગુનો દાખલ થયેલો હતો. અ, એ ગુનામાંની અ, ટૂંક હકીકત એવી છે કે ડાયમંડ પાર્ક છે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની હદમાં અને એમાં ડાયમંડ પાર્કમાં એક યુરો યુરોપિયા કરીને એક લેબ ગ્રોન ડાયમંડની કંપની જે છે એની ઓફિસ હતી. ઓફિસની ઓફિસની જ અંદર પાછળના ભાગે એક કિચન હતું, તો એ કિચનમાંથી ગ્રીલ કાઢી અને અ, અમુક આરોપીઓ હતા એ કિચનમાંથી એન્ટર થયા અને ઓફિસમાં બે લેપટોપ પડેલા હતા, એ બે લેપટોપની ચોરી કરી અને લઈ ગયેલા હતા. આ બાબતે ગુનો દાખલ થયેલો હતો, જે તે વખતે ગુનો અનડિટેક હતો. ગુનાની તપાસ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓની ટીમ ટીમે ગુનો ડિટેક્ટ કરવા ડિટેક્ટ કર્યો છે અને ગુનાની તપાસ દરમિયાન અ, બે આરોપીઓ મળી આવેલ છે. અ, એક આરોપીનું અ, નામ છે સલીમ ખાન અ, મોહમ્મદ ખાન અને બીજા આરોપીનું નામ છે અ, સલમાન ખાન બેચન ખાન. આ બંને આરોપીઓ અ, મૂળ યુપીના છે, પણ અહીંયા સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની હદમાં અ, પાલી ગામમાં રહેતા હતા. બંને છૂટક મજૂરીની અ, કામ અ, અ, કરે છે. અ, બંને લેપટોપમાંથી એક લેપટોપ રિકવર કરવામાં આવેલું છે. અ, હાલમાં ગુનાની તપાસ.